સુરસિંહજી ગોહિલ એટલે કલાપી. કલાપીનો જન્મ લાઠીના ગોહિલ રાજવંશની અંદર થયો હતો. તેમના પિતાનું નામ તખ્તસિંહજી તથા માતાનું નામ રામબા હતું. કલાપીના લગ્ન કચ્છના રોહાના રાજકુંવરી રાજબા ઉર્ફે રમાબા સાથે થયા હતા. એ જ દિવસે એમના બીજા લગ્ન કોટડા સાંગાણીના રાજકુંવરી આનંદીબા ઉર્ફે કેસરબા સાથે થયા હતા. કલાપી સાહિત્ય જગતના ઘણા મિત્રો ધરાવતા હતા. તેમણે જીવનમાં છસોથી વધારે પત્રો લખેલા હોવાનું મનાય છે. કલાપીએ પહેલા પોતાનું ઉપનામ મધુકર રાખેલું. ત્યારબાદ કલાપીના જીવનમાં એક એવો મોડ આવે છે જ્યાં પોતાના રાણી રમાબા સાથે આવેલા દાસી મોંઘી ઉર્ફે શોભના સાથે કલાપીને પ્રણય ત્રિકોણ સર્જાય છે. કલાપીનો આ પવિત્ર પ્રેમ લગ્નમાં પરિવર્તિત થાય છે. મોંઘી સાથે લગ્ન કર્યા બાદ કલાપીને ઘણી રાજખટપટોનો સામનો કરવો પડે છે. કલાપીના મુખ્ય સર્જનની વાત કરીએ તો કલાપીનો કેકારવ, કલાપીનો કાવ્ય કલાપ, હમીરજી ગોહિલ નામનું દીર્ઘ કાવ્ય, કાશ્મીરનો પ્રવાસ સહિત અનેક સાહિત્ય સર્જનોનો સમાવેશ થાય છે. કલાપી લાઠીના એક પ્રજાવત્સલ રાજવી હતા. રાજખટપટોના ભોગે નવ જૂન ઓગણીસોની સાલમાં લાઠીની અંદર ઝેર આપવાના લીધે કલાપીનું દુઃખદ અવસાન થયું હતું.